નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું જે તમને શીખવશે કે અહંકાર મોટો નથી, સંબંધો મોટા છે. ઘણીવાર આપણે ભૂતકાળની વાતો પકડીને બેસી જઈએ છીએ અને એ જ વાતો આપણા પોતાના લોકોને આપણાથી દૂર કરી નાખે છે. પણ ક્યારેક માત્ર એક પગલું આગળ વધવાથી વર્ષોની દૂરી એક ક્ષણમાં ઓગળી જાય છે. હમણાં ગયા મહિનાની જ વાત છે. મારી જ એક વિદ્યાર્થીનીના ઘરે લગ્ન હતા. મંડપ મુહૂર્ત થઈ ગયું હતું. ઘરમાં ખુશીનો માહોલ હતો. દીકરીની જાન આવવાની હતી, બધું તૈયાર હતું. એવામાં વૃદ્ધ માતાએ પોતાના પુત્રને કહ્યું કે બેટા, ચાલ ને તારા કાકા કાકીને તેડી આવીએ. પુત્ર થોડો ગુસ્સેથી બોલ્યો, માં, એ વાત ન કરશો. બાપુજીના મૃત્યુ વખતે કાકાએ આપણા બધા જ સંબંધો તોડી નાખ્યા છે અને આપણાથી અલગ થઈ ગયા. હવે શું કામ જવું છે અને ફરીથી અપમાન સાંભળવું છે? માતાએ ખૂબ શાંતિથી જવાબ આપ્યો, દીકરા, હું મોટી છું. આપણા ઘરે આ પહેલો શુભ પ્રસંગ છે. જો તારા બાપુજી જીવતા હોત ને તો એ જરૂર એમને તેડી આવત. જો આજે નહીં જઈએ તો જીવનભર અંતર રહી જશે. ગઈ ગયેલી વાતો ભૂલીને મનાવી લેવાનો આ યોગ્ય સમય છે. પુત્ર મનથી તૈયાર નહોતો, પણ માની ઈચ્છા સામે ના પાડી ના શકે. એ વિદ્યાર્થીનીનો ભાઈ અને તેની માતા મારી પાસે આવ્યા. મને બધું જ કહ્યું. હું પણ એમની સાથે ગયો, તેથી તેની થોડી હિંમત મળી. અમે એના કાકાના ઘરે ગયા. પુત્રના મનમાં વિચાર હતો કે જો કાકા ફરી કઠોર બોલશે તો માનો હાથ પકડીને તરત જ પાછા ફરી જઈશું. પણ ત્યાં જે બન્યું એ સૌને આશ્ચર્ય મૂકી દે એવું હતું. કાકીએ કહ્યું કે એ તો ઘણા દિવસથી કહે છે કે પોતાના ઘેર લગ્ન છે, પણ કોઈ તેડવા નથી આવતું, તો હવે જાવું કેમ? અને એટલામાં કાકા પોતાની ભાભીના પગે પડીને રડવા લાગ્યા. વર્ષોની દૂરી માત્ર એક ક્ષણમાં ઓગળી ગઈ. પેલા ભાઈની આંખોમાં પણ આંસુ આવી ગયા. એને સમજાયું કે જો આજે માની વાત ન માની હોત તો કદાચ આ સુમેળ ક્યારે ન મળત. તેઓ કાકા કાકીને સાથે લઈ લગ્નમાં આવ્યા અને એ દિવસ સાચે જ આનંદમય બની ગયો. મિત્રો, ભૂતકાળમાં કોઈએ શું કહ્યું હતું, ક્યારે આપણને દુઃખ પહોંચાડ્યું હતું, એ વાતોને પકડીને બેસી રહેશો તો મતભેદ હંમેશા વધશે, વૈમનસ્ય વધશે અને સંબંધો તૂટી જશે. પણ જો આપણે એકવાર અહંકારને છોડી દઈએ અને એક પગલું આગળ ભરશું તો ઘણા ઝઘડાઓ એક મિનિટમાં સમાઈ જશે.
એટલે જ મારા વાલા, હંમેશા યાદ રાખજો કે સાચા લોકો ગુમાવવાને બદલે સાચો સમય શોધીને તેમને મનાવી લો. જે વીતી ગયું છે તેને ભૂલી જાઓ અને આગળનું વિચારો, કારણ કે આપણું જીવન ખૂબ જ નાનું છે અને સંબંધો બહુ જ કિંમતી છે. જો આ ઘટનાએ તમને સ્પર્શ કર્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી જ પ્રેરણાદાયક સત્ય ઘટનાઓ માટે મારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.